નું કામ કર્યું. રાધાન ભાધાન આવા ગીતો કે આનાથી ઉદ્ધાર થાય? આવા ગીતો ગવાતા છે? કોઈ સાચી દીક્ષા આપવાનું કામ?
તમે શું કર્યું નેતાઓ? તમારે ભીડ ભેગી કરવી હોય ને તો કલાકારને બોલાવવા પડે છે. ભીડ ભેગી થાય ને પછી તમે ભાષણ આપવા બે ઊભા થાઓ ને, એટલે તમે કલાકારની ખોદો છો ને, એ આગળ જતા નડવાનું છે.
રાધા રાધા તો બરાબર છે, પણ જાગો જાગો એ કર્યું છે મેં, પણ આ લોકો એ ભૂલી જાય છે. હા, આ પાટણ, હા, સવાલ સવાલ જ. હા હા, ના ના, કરવા પડી ગયા. એટલે એટલા માટે સમાજ માટે મેં ગીત ગાયા હતા, જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. કારણ કયો કલાકાર હતો કે ભાઈ ઠાકોર સમાજ માટે ગીત ગાયા? બોલો, હતો કોઈ? ના. ત્યાં તમે એમ કહો છો કે ભાઈ કલાકારો સમાજના બગાડ. ભાઈ, કલાકારો તો સમાજને એક કરે છે, તમને ખબર છે?
સમાજનો પ્રોગ્રામ હોય ને તો ઠાકોરને યાદ કરજો, કારણ કે આમાં તો અમે હાજરી આપીએ જ છીએ, પણ જયારે બજેટનો સવાલ આવે ને ત્યારે શું કે ખબર છે? આપણે તો કાજલ મહેરિયા જોઈએ, માનસી કુમાવત જોઈએ છે. અને જયારે સેવા આવે ને, લખનભાઈ, જગદીશભાઈ, હિરલબેન, તન્વીબેન, અમને ફોન કરો. અમે તો સમાજ સાથે છે, ઉભે રહેવાના છીએ. પણ એકવાર આ બધા એક એવો નિર્ણય લ્યો કે ઠાકોર સમાજનો પ્રોગ્રામ હોય તો એ ઠાકોર જ હોવું જોઈએ. હું બધાની સામે ખુલ્લા આમે બોલું છું, મને લખનભાઈના જેમ કોઈની બીક નથી લાગતી. આ એક જ મારો ભાઈ એવો છે કે બધાની સામે બોલે છે, એમને જોઈને હું શીખું છું. અને ત્યારે ખાસ મારા ઠાકોરો માટે ગવાતું હોય, હે કોમ કહારો ઠાકોર, એ મારા કરજો આખી દુનિયા. એક એવો નિર્ણય લ્યો કે ઠાકોર સમાજનો પ્રોગ્રામ હોય તો એ ઠાકોર જ હોવું જોઈએ.
એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં. એ રાધા આમ ને તેમ, અલ્યા શું છે પણ?
ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે, રાધાનો ગાય છે ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરી. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કામ કર્યું તું કે પેલા હેડ? હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમારે તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલતા ચમ થયા? એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઉભા થયા કે તમે કામ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું મારો એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે હકીકત.
દોઢ કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે દહ માળનો, પાંચસો દીકરીઓ રહી શકે એવો.
મુખ્યમંત્રીને બંગલો ના હોય એવો હું જોઈ રહ્યો છે. દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા કે છે અને છેલ્લે એક ચાળી પટી જાય. એટલે તમને હું વિનંતી કરું છું કે તમારું જે ટ્રસ્ટ બનાવો એ ટ્રસ્ટની પહેલી કન્યા છાત્રાલય પાટણમાં બનવી જોઈએ સદારામ.
હા, પણ એના માટે એના માટે તમારા જેવા દાતાઓની જરૂર છે. તો તો કહેજો, હું મારે આપવાના છે, તમે કહેજો જેટલા આપવાના, તમે કહેજો, જે ખૂટે હું આપી દઈ, બીજું હું. એટલે બસ આવીને આવી એકતા રાખજો. ક્ષત્રિય ઠાકોર સમાજના આપણે છીએ, વાડા ના પાડતા. પેલો મકવાણા, પેલો સોલંકી, પેલો ઝાલા, પેલો ઓમ ને તેમ એવું ના કરતા, એક થઈને રહેજો તો જ આપણો સમાજ.
એટલે બસ આવીને આવી એકતા રાખજો. ક્ષત્રિય ઠાકોર સમાજના આપણે છીએ, વાડા ના પાડતા. પેલો મકવાણા, પેલો સોલંકી, પેલો ઝાલા, પેલો ઓમ ને તેમ એવું ના કરતા, એક થઈને રહેજો તો જ આપણો સમાજ આગળ વધશે.